નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રાજકોટમાં રૂપાલા સામે ધાનાણીની ટક્કર થવા સંભવ. 4 લાખ મત લેઉવા પટેલ સામે કડવા પટેલોના લગભગ 1.5 લાખ મત છે. રાજકોટ પહેલા ભાજપનો ગઢ હતો, પરંતુ હવે સમીકરણો બદલાયા છે. કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરેશ ધાનાણીની જાહેરાત થાય તો સમીકરણો બદલાઈ શકે છે. અહીં 22 વર્ષ પહેલાંનું પુનરાવર્તન થઈ શકે છે. ક્ષત્રિયોના વિરોધ વચ્ચે ભાજપે પરેશ ધાનાણીને તેના ઉમેદવાર તરીકે ઉતારવાનું નક્કી કર્યું હોવાથી રૂપાલા માટે જીત આસાન નહીં હોય. રાજકોટ બેઠક લેઉવા પાટીદારની ગણાય છે, પરંતુ અહીં દરેક ચૂંટણીમાં કડવા પટેલને ટિકિટ આપવામાં આવે છે. આ લોકસભા ચૂંટણીમાં લેઉવા પાટીદારે લેઉવા ઉમેદવારની માંગણી કરી હતી, પરંતુ ભાજપે અમરેલીના કડવા પાટીદાર પુરુષોત્તમ રૂપાલાને પેરાશૂટ ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યા છે. રાજકોટમાં ભાજપ પાસે સાત વિધાનસભા બેઠકો છે. રાજકોટ ભાજપનો ગઢ છે. લોકસભાની ચૂંટણી વિકાસની રાજનીતિ પર નહીં, પરંતુ જાતિવાદ પર લડવામાં આવી રહી છે. હાલમાં ચૂંટણીમાં જ્ઞાતિઓનું જોરદાર વર્ચસ્વ છે. 30 વર્ષથી વધુ સમયથી ભાજપના ઉમેદવારો અહીંથી સતત જીતતા આવ્યા છે, જ્યારે વર્ષ 2009માં કોંગ્રેસના ઉમેદવાર અને ગુજરાતમાં વર્તમાન કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા આ બેઠક પર જીત્યા હતા, પરંતુ ત્યારથી ભાજપના ઉમેદવાર સતત જીતી રહ્યા છે. જનસંઘના સમયથી અહીં આ પક્ષના ઉમેદવારો જીતતા આવ્યા છે અને ત્યારબાદ જનસંઘ ભાજપ બન્યો ત્યારથી રાજકોટ બેઠક પર ભાજપ પક્ષનો દબદબો રહ્યો છે. સૌરાષ્ટ્ર, મધ્ય gujarat અને ઉત્તર ગુજરાતમાં કડવા પાટીદારોની મોટી વસ્તી છે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ gujarat અને મધ્ય ગુજરાતમાં લેઉવા પાટીદારોની મોટી વસ્તી છે. ભાજપ માત્ર રાજકોટમાં કડવા પ્રચાર કરે છે. હવે આ બેઠક ક્ષત્રિય આંદોલનના કારણે હોટ સીટ બની છે. જો ભાજપ પોતાના નિર્ણય પર અડગ રહેશે તો રાજકોટની ચૂંટણી લડશે. ઉમેદવારી માટે જરૂરી દસ્તાવેજો પણ તૈયાર થવા લાગ્યા છે.
4% કડવા મતદારો 16% લેશે. પ્રાદેશિક સમીકરણને ઠીક કરવા માટે કડવાને વધુ તક આપશે. લેઉવા અને કડવાની દ્રષ્ટિએ રાજકોટ બેઠક પર નજર કરીએ તો અહીં લેઉવા પટેલોની સંખ્યા વધુ છે. રાજકોટમાં લેઉવા વાસીઓનો 3.5 લાખ મત છે, જ્યારે કડવા પાટીદારોના લગભગ 1.5 લાખ મત છે. રાજકોટ લોકસભા બેઠકમાં ક્ષત્રિય સમાજના મતદારોની સંખ્યા 22 લાખની સામે 1,80,000 હોવાનો અંદાજ છે, જ્યારે પાટીદાર સમાજના મતદારોની સંખ્યા 7 લાખથી વધુ છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.